સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ગાંધીનગર દ્વારા જિલ્લા દ્વારા મહાકાળી કંથારપુર વડ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ગાંધીનગર જિલ્લા દ્વારા આજે દહેગામ તાલુકાના પ્રખ્યાત સ્થળ તરીકે જાણીતા કંથારપુરા મહાકાળી વડ ખાતે સ્વચ્છતા કાર્યક્રમ અંતર્ગત સફાઈ અભિયાનને હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર દેશ મારી માટી મારો દેશ અંતર્ગત કાર્યક્રમ ઉજવી રહ્યો છે. ત્યારે આજે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિના ભાગરૂપે સમગ્ર દેશમાં સ્વચ્છતા અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરાયું. ત્યારે આજે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ગાંધીનગર જિલ્લા દ્વારા કંથારપુરા મહાકાળી વડ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સફાઈ અભિયાન કાર્યક્રમમાં સ્વામી ગુજરાત યુવા બોર્ડના જિલ્લા સંયોજક પુનિતભાઈ પટેલના આયોજનના ભાગરૂપે ગાંધીનગર જિલ્લાના ચારેય તાલુકાના સંયોજકો તેમજ કાર્યકરો ખાસ આ પ્રસંગે હાજર રહ્યા હતા.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવેલા આહવાન દ્વારા આજે સ્વામી વિવેકાનંદ ગાંધીનગર જિલ્લા દ્વારા સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ગાંધીનગર જિલ્લા દ્વારા મહાકાલી માતાના કંથારપુરા ગામે વડની નીચે સાફ સફાઈનો પ્રોગ્રામ સ્વામી વિવેકાનંદ ગાંધીનગર જિલ્લા દ્વારા કરવામાં આવ્યો, જેમાં તાલુકા અને નગરના બધા જ સંયોજકો હાજર રહ્યા અને ત્યાં સાફ સફાઈ કરવામાં આવી.
એક 10થી 11 એક કલાકનો જે શ્રમદાન આપવાનું હતું આખા દેશે, એમાં એના ભાગરૂપે એના અંતર્ગત ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ગાંધીનગર જિલ્લા અને ગાંધીનગર તાલુકા અને નગરના બધા જ સંયોજકો દ્વારા અમારા જિલ્લા સંયોજક પુનિતભાઈ પટેલના આગેવાની હેઠળ આજે સુપ્રસિદ્ધ મા મહાકાળીના વડ એવા કંથારપુરા ગામે અહીંયા ઘણી જનમેદની રવિવાર અને પવિત્ર દિવસે આવતી હોય છે, ત્યારે આ પવિત્ર જગ્યાની અમારા બધા જ સંયોજકો દ્વારા સાફ સફાઈ કરવામાં આવી અને માતાજીના આશીર્વાદ લીધા. પુનિતભાઈના માર્ગદર્શન હેઠળ અમે આવનારા દિવસોમાં પણ આ સફાઈ અભિયાન ચાલુ રાખીશું.